મૂળ ઉના તાલુકાના ઉંદરી ગામના વતની ભાવેશભાઈ બામટા, જેઓ 19 વર્ષ આર્મીમેનની ફરજ પૂર્ણ કરીને માદરે વતન જસદણ ખાતે સન્માન સમારોહ તેમનો યોજાયો હતો. ખાસ વાત તો એ છે કે જસદણ શહેરમાં આર્મીમેન ભાવેશભાઈના સસરા દ્વારા સત્કાર સમારંભનું ભવ્યાતિભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ આટકોટ રોડ પર આવેલ પાણીના ટાંકાથી ગંગા ભવનથી યુગ રેસિડેન્સી સુધી આર્મીમેનનું સન્માન રેલી યોજીને સન્માનિત કરવામાં આવ્યા, જેમાં જસદણ રાજગોર બ્રાહ્મણ સમાજ તેમજ અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા.
અમે હાલ ઇન્ડિયન આર્મીમાં સર્વિસ કરેલી છે અને હાલ ફૂલ મતલબ લાસ્ટ સર્વિસ અમારી જામનગરમાં રહેલી છે. અને આ સિવાય પણ અમે આલ્ટિટ્યૂડ એવો ઉચ્ચતમ જેવા કહેવાય કે દુર્ગમ સ્થાન, જ્યાં આલ્ટિટ્યૂડ સિયાચીન ગ્લેશિયર છે, જ્યાં રેગિસ્તાન કે અંદર છે કે ઠંડીના માહોલમાં, ગરમીના માહોલમાં અમે કોઈ પણ ભેદભાવ કે જેમણે એક દેશ સેવાના નાતે પોતાનું ત્યાગ બલિદાન કે જે દેશને માટે સમર્પિત કરેલું છે તે હંમેશા માટે અમે ઇન્ડિયન આર્મીને 24 ઘંટા દીધેલા છે. અને લાસ્ટ 19 વર્ષ પૂરા કરીને અમે જ્યારે માદરે વતન પાછા આવીએ છીએ ત્યારે આ સ્વાગત જોતા અમને હાલ પણ એવું થાય છે કે અમે પાછા ઇન્ડિયન આર્મીમાં જોઈન્ટ થઈએ અને દેશની સેવા કરીએ.